લે તારી હાથમાં આવતા આવતા રહી ગયું. ચેવું મસ્ત પેલું પતંગ હતું. આ વાયર નડ્યા એક તો કેટલી દોયડી હતી, રહી ગયું હાથમાં આવતા આવતા. હીરે હારું તો લૂંટું. આ તો ઊંચું હતું.
લા તારી આટલા પીલા કલરનું પતંગ હતું જાજુ.
ઓય, પીળા કલરનું પતંગ મેલ સાઈડમાં, તું હોય ચમ લૂંટવા આવ્યો છે?
હું તો આવું.
શેનો આવે?
આ પતંગ આવતું હતું એટલે.
મને લા તું આવે છે ને, તને ખબર છે કે દર વર્ષે આ બંકો પતંગ વાજ લૂંટે છે, તું ચમ આવ્યો?
હારું, હવે હું નહીં આવું, પણ તમે આ મકા પતંગ આવતું હશે, તમે તો આવશો ને?
એટલે તું પતંગ લૂંટવાની વાત કરે છે? આ બંકાન છેટથી પતંગ લૂંટવાનો શોખ છે. ઈ મકા પતંગ આવશે તો હું પતંગ લૂંટવા આવીશ, તારથી થાય નહીં કર લે દાદા.
તો હારું, તમે પતંગ લૂંટવા આવશો ને તો હું નહીં ફેંકવાનું.
હવે જાન જાન સોની મોની. તારા દેવા તો હતાર આયા ને ઠાર ગયા. તું કી આયા પતંગ લૂંટવા હોય? હું કોઈને લૂંટવા નહીં જતો ને પોતી આયા.
લે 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 લે, ખેસુ ખેસુ. લ્યા લ્યા, મેળ ના આયો. પતંગ લઈ ગયો પરવી મકા. લે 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 લે, ઢીલ મેલવા દે. લે લે, એ છૂટી જા. લે, આ જે કેસન ચીવરી થાય છે આ તો. લે લે લે, એ એ લે, અર આલ્યું લે. આ તો દોડી ચીવી છે હવે. હમણાં નવી લાવી છે તો એ તૂટી રહી છે. લે, શેડો ચિયો પકડ્યો લે. એ લે, તોડે દે લે, ચિયો હે. એ શેડો ક્યાંની પકડ્યો લે? લે દોડી. એ શેડો ક્યાંની પકડ્યો? એ મેલજે લે. એ શેડો ક્યાંની પકડે મેલીએ? લ્યા તો બધા શેડા જ પકડી હી. દોડી જી બધી. શેડો શિખર ક્યાંની પકડ્યો? તોડી લઈ લીધી દોડી બધી.
અલા, ત્રણ પતંગ ચડે રાધી પણ એકેય નહીં કપાતું. હું ભમરાણો છું કે બીજા રૂટણિયા ભમરાણા છે શિખર? એ પેલું કપાણું. એ કાલુ કાલુ કાલુ, ચમ મેં નાના તે પારે કે આટલે આવવાનું ના?
એ શું છે લે? ઈ તો પેલું પતંગ દાયરું હેડ, આપણે બે ભાગમાં લૂંટો પતંગ.
હારું.
હેડ, પેલો ચીન દાયરું એને લૂંટો. હેડ, આપણે બે ભાગમાં. હો
હો.
અરે પોટલી પતંગ લૂંટવા દે કી.
એ ગોટલી ના કહેવાનું, માર નામ ચોટલી છે.
હઈ ગોટલી પતંગ લૂંટવા દે.
એ ગોટલી ના કહેવાનું, માર નામ એટલે ચોટલી છે, હમે રીતે કે.
હઈ ચોટલી તાર.
અન લાલુ, તું તો મોય આયો લ્યા.
લાલુ ની કાલુ. લા લે પાલુ ની લા કાલુ.
ઈ તાર ભાલુ. એટલે મને ખબર છે કે તાર નામ કાલુ છે, પણ તું ભાલુ જેવો જ લાગે છે.
લે હેડ ને સોનું મોનું.
એ કાલુ, તું ચમ મોય પતંગ લૂંટવા આયો?
એટલે આ શેતાન ને આ વાત તમારા બાપાની છે?
ના, મારા બાપાને જ ના.
તો તને ખબર ના હોય ને તો કહી દઉં, આ બંગાન છેડથી પતંગ લૂંટવાનો શોખ છે અને પતંગ લૂંટ્યા વગર મેલતો નહીં. તમારે થાય નહીં કરી લેતો તા.
અબે ઓ કાલુ, તું ઘરે જઈને ખા આલુ, નકે પછી ઝઘડો થઈ જાય ચાલુ.
એ પોટલી ડાયલોગ બાજી ઘર કરવાની હોય નહીં. હેડ સોનું મોનું. અને તને ડાયલોગ હું મારું, તું તી મારું ને એટલે હવે હું મારું. એ ચોટલી ઘરે જઈને પી પોટલી અને બનાવીને ખા રોટલી. જા.
એ કાલુ, ચોટલી રાખવી છે પતંગ લૂંટો.
હા હેડ દા લાસી નાખો. એ ચોટલી, અમારા હંગાત તાર પતંગ લૂંટવા આવું છે?
હા, હોવે.
હેડો તાર.
પેલો ચીન હવે રાયરું છે, હેડ.
ઈસો જાતું આ બીજું શાક ને ચીના આવેરું છે એને લૂંટા હેડ આપણે.
હારું.
જાવ ના તો ખબર તો ઈ આગળ જ જાય, આગળ જ. હેડો આગળ આગળ પડશે.
હા. પતંગ મારો. ના, મેં
એટલે ચિયા છો રાયડા ચિયા આયા?
એ
હે
શું
ચિયા આયા રાયડા?
અમે તો પતંગ લૂંટવા આયા હતા.
આટલા હીરો છે
કેમ રાયડા રાયડા કોણ ઉઠ્યું તું ઈ કહેતો?
રાયડા અમે જ નતા આવડ્યા
આ રહ્યો ઉડ્યો તો, આ બે ઉડ્યા હતા.
એટલે તમારા બાનું ખેતર છે તો એમ છો?
તો હવે હાડે.
હે
હા,
ચાલ આયા ઈ કહેતો તમે.
એ તો પતંગ લૂંટવા આયા હતા.
હવે આયા ઈ આયા, આવતા ની પાછા હવે. હે પતંગ
સારું, હા, અમે નેટ નેટ લૂંટ્યું છે.
એ પતંગ ના મળે, અમે નેસ નેસ લૂંટ્યું છે.
હે લાય લાય,
અમે શેઠ પેલાથી દોડીને આયા હતા.
ઓય રાયડું ભાગો ઈ કોઈ નહીં. આયા છો પતંગ લૂંટવા અને તને કહી દઉં છોકરા આવતું નહીં હવે પાછો કુદાડો કોઈ હમણાં. એટલે કોઈ રાયડું ભાજી નાખો કોઈ નહીં.
ઓહો, કેટલું ભાજી રાયડું તમારું બતાવજો.
એટલે આ નોંચાક મોઢે બોલ બોલ કરે છે,
જે હા, કેટલું ભાજી ના.
નોંચાક મોઢે બોલ બોલ કરે. કેમ ખેતરમાં આવીને તું બોલે છે કે બધું છે તને નોંચ?
એ તમારે રાયડું તો પેલો લીલે ભાગતો હતો.
હા,
એટલે પતંગ લૂંટવા આયા છે અને લીલ ભાગતો તો લીલ ભાગતો ઓછી જો ના હમણાં.
તો એ જ કોઈને કહેતા ઈ લીલ બાંધતો તો તાર આટલે
શું આ કોરે મોરે ઝાટકો નહીં ગોઠવેલો નહીં પાતો?
આટલે તોડતો તો.
હવે આવો વાર ખબર પડે. ઝાટકો ના ચાલુ કરું શું કહેતા હતા? હું વળી દાડે ઝાટકો એના હારું નહીં ચાલુ કરતો. પતંગ વાળા લોહી પી ગયા. હું આખા દાડો હોય કેમ રોતો? હજી પતંગ હટ હટ એ તો રે ને કે
એ રેવા દો. આલો
નહીં આલું.
ફોટો લો,
એટલે પોઠું હમણાં પોઠે પોઠે તું કે ન હોય
ફોનું આલો હારું પતંગ લૂંટવા.
અમારે હળગાવાનું છે.
હગાવાનું છે. હવે બીજ દન આવતા નહીં નકે પાછા.
એ હો હો.
ઓ વાળે હેડ હેડ વચ્ચે લ્યા ઉભો રહે તને આલું. ઉભો રે. તોડો તોડો આખો દાડો લોહી પી જાય પતંગ વાળા તો. ઓય હવે પતંગ આમ હળગાડીને જવું. આ તો પડ્યું.
હેલે કાળુ, હીરા પતંગ મેલીને જતા રહ્યા છે. હેડ લેતા આવરું.
એટલે ચોટલી હવે દવાતું હશે. એને શું કીધું છે ખબર? ઝાટકો ચાલુ કરવાનું કીધું છે. અને એલા તો ઓછા માર્યા છે, એનાથી ડબલ મારશે હવે દા હતો. અને ઝાટકો ચાલુ કરશી એ પાછો. હા, અને પેલી ફેરે હું ઝાટકા વાળો તો ને મારું મન ધોણે.
આ મારો બનાસકોઠો આ.